આ છે Valsad જિલ્લાના વાપી તાલુકાની ગીતાનગર પ્રાથમિક શાળા. શાળામાં ડ્રોપઆઉટ રેશિયો ઘટે અને શિક્ષણનું સ્તર વધે તે માટે રાજ્ય સરકાર અવિરત પ્રયાસો કરે છે. જો કે ગ્રામ્ય સ્તરે શિક્ષણની વ્યવસ્થા કઈ દિશામાં પહોંચી છે, વિદ્યાર્થીઓના જ્ઞાન કૌશલ્યમાં કેટલો વધારો થયો છે, તેનું રિયાલિટી ચેક અમારી ટીમે ખુદ ગ્રાઉન્ડમાં ઉતરીને કર્યું છે.
અ, તમને ખબર છે કે આપણા રાષ્ટ્રપિતા કોણ છે? દેશના વડાપ્રધાન? તો આ આપણા અહીંયાના જે મુખ્યમંત્રી છે ગુજરાતના, કોણ છે?
શ્રી ભૂપેન્દ્ર પટેલ.
તને અ, ગુણાકાર ભાગાકાર આવડે? હા,
આવડે આવડે.
પાંચ ગુણ્યા પાંચ કેટલું થાય
પાંચ ગુણ્યા પાંચ, પાંચ ગુણ્યા પાંચ, પાંચ ગુણ્યા પાંચ દસ.
બેટા?
પચીસ.
પચીસ. પચીસ થાય. તને અ, આપણે પાંચ ગણ્યા, પાંચ વત્તા પાંચ કેટલા થાય?
પાંચ વત્તા પાંચ દસ.
અચ્છા, અને દસ વત્તા પાંચ?
દસ વત્તા પાંચ પંદર.
આપણું રાષ્ટ્રીય પક્ષી કોણ છે?
મોર.
મોર. અને રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
એબીસીડી આવડે છે? બોલો A B C D.
A B C D E F G H I J K L M N O P Q R S T U.
ગુણાકાર ભાગાકાર આવડે? પાંચ ગુણ્યા પાંચ કેટલા થાય?
પચીસ.
પચીસ. અને દસ ગુણ્યા પાંચ?
ધોરણ ત્રણની પરીક્ષા પાસ કરી વિદ્યાર્થીઓએ ધોરણ ચારમાં પ્રવેશ કર્યો છે. જો કે Gujarat First દ્વારા પૂછવામાં આવેલા સામાન્ય જ્ઞાનની કસોટીમાં પાંચ પૈકી ત્રણ વિદ્યાર્થીઓ ફેલ થયા છે. તેથી પાઠ્યપુસ્તકોની સાથે સાથે સામાન્ય જ્ઞાનની શિક્ષા પણ આ બાળકોને મળે તે ખૂબ જરૂરી છે. Ritesh Patel, Gujarat First, Vapi, Valsad.